નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના ગડખોલ સીએચસી ખાતે રક્તદાન શિબિરનું સફળ આયોજન. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પંદર મે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ અને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વડોદરાની આયુષ્ય બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો શુભારંભ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, મામલતદાર કરણસિંહ રાજપૂત તથા અન્ય અગ્રણીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. શિબિરમાં તબીબો, આરોગ્ય કર્મચારીઓ, આશા વર્કર બહેનો તથા લોકોએ ઉત્સાહપૂર્વક સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, ડોક્ટર મુનીરા શુક્લા, જિલ્લા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિર આરોગ્ય જાગૃતિ અને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ બની હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
નમસ્કાર, મારું નામ જિજ્ઞાસા ચૌહાણ છે. અમે લોકો આરોગ્ય વિભાગમાં આશાબહેનો તરીકે કામ કરીએ છીએ અને આજે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણી બધી મોટી સંખ્યામાં આશાબહેનો અને ઘણા બધા લાભાર્થીઓએ બ્લડ ડોનેટ કરીને દેશ માટે અમે લોકોએ સેવા આપી છે. નમસ્કાર.
હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. તાજેતરની પરિસ્થિતિને ધ્યાને લેતા અમે ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આજે બહુ મોટી સંખ્યામાં રક્તદાન થવાની અમને આશા છે અને આયુષ બ્લડ સેન્ટર ના સહયોગથી અમે આ કામ કરી રહ્યા છીએ. મારી ભરૂચ જનતાને અપીલ છે કે બહોળી સંખ્યામાં લોકો આવીને રક્તદાન કરે.